હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. તો મિત્રો, આપણે જ્યાં હાજર રોકાણા હતા ને ત્યાંથી હવાર હવારમાં આપણે છે ને બોરદેવી તરફ હાલવા મીણ્યા છીએ. તો મિત્રો, તમને આ છે ને લીલી પરિક્રમાના નજારાનો આનંદ લ્યો અને અમે જઈએ હાલતા હાલતા હવે બોરદેવી માતાજીના મંદિરે. તો બાકી તો જો થોડાક ભાઈબંધ આમ ગયા છે ને થોડાક પાછળ છે, તો હાલો બધા ભેગા થઈ જઈએ અને પછી મળીએ. બાકી તો હવે જવાનું છે બોરદેવી. તો તમને આ નજારો કેવો લાગે જરીક કોમેન્ટ કરવાનું ભૂલતા. તો મિત્રો, અહીંયા ઘણા શ્રદ્ધાળુ દીવાન એવું બધું કરે છે. તમે જો મંદિરે પહોંચી ગયા છીએ અને ભાઈબંધો પણ મળી ગયા છે. કેમ છે, મજા આવી કે? હજી થોડાક ભાઈબંધ પાછળ છે, આગળ આવે એટલે મળાવો. બધા ભાઈબંધો જે હતા પાછળ એ આવી ગયા છે, તમે જોઈ શકો છો. રમેશભાઈ આવી ગયા છે બધા, રમેશભાઈ. હવે તો મિત્રો, બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છે, તો હવે દર્શન કરવા જવાનું છે, દર્શન કરતા. મિત્રો, હું તમને એક બીજી વાત કીધું કે અહીંયા થોડાક ને થોડાક અંતરે અન્નક્ષેત્ર તમને જોવા મળે છે. બાકી જો અહીંયા એક છે, બાકી ઘણા છે અન્નક્ષેત્ર. મિત્રો, પહોંચી ગયા છે મહાકાળી માતાજીના દર્શન કરવા.
હા મિત્રો, તો અમે પણ આવી જશે ને. તો જો અમે આ મંદિરે આવી ગયા છીએ.
દીપકભાઈ કંઈક કહેવા માંગે છે, સમજાતું નહીં.
બસ કાંઈ કહેવા માંગતા નથી, પણ આવી ગયા છીએ.
આ કઈ હરખો અવાજ આવશે નહીં, બાકી દર્શન કરી લઈ. તો મિત્રો, અહીંયા માણસો તમે વાત કરો ને તો બહુ માણસો લાટશે. જો બાકી અહીંથી આ બાજુ આવે ને આમ જો કેવું બધું ચડવાનું છે. તો મિત્રો, આ ભાઈબંધો પણ મળી ગયા છે પાછળ. જય ગિરનારી. સામે તમને દેખાડે એ નાના ભોળાનાથ હતા અને અહીંયા મોટા આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કેવા મોટા ઢાળ આવે છે. હેઠેથી બધા માણસો હાલે છે, શોર્ટકટ કાપે છે રસ્તો. અને પબ્લિક તો જો તમે. તો મિત્રો, આ ડુંગરો આપણે ચડી ગયા છીએ અને હવે પાછું ઉતરવાનું છે. તો પેલા કીધું પાણી પાણી પી લઈએ પછી ઉતરીએ ડુંગરો. અને બાકી તમે આ નજારાનો એન્જોય કરો. મિત્રો, અહીંયા ઉતરવામાં જો તકલીફ બહુ પડે. જો કેમ બધા ઉતરે, બધા લહર પટ્ટીઓ ખાઈ ખાઈને ઉતરે છે. આમ જો કેટલો ઢાળ છે, બહુ ઢાળ છે ભાઈ, ઉતરવામાં બહુ કેવરાવે. અહીંથી ઉપર બધા અમુક અમુક તો બેસી બેસીને ઉતરે છે. ને મારે તો અહીંથી મેં શોર્ટકટ કાપ્યો છે, આ બધા નાથી ઉતરશે, મારે અહીંથી ઉતરવાનું છે. તો થોડાક ભાઈબંધ હેઠે ઉતરી ગયા છે ને એક અહીંયા છે ને. હાલો હું અહીંથી ધીમે ધીમે હેઠે ઉતરી જાઉં હવે ને આગળ મળું તમને. ને મિત્રો, જો ઓલા ભાઈબંધ હેઠે છે આપણા.
જય ગિરનારી. તો મિત્રો અહીં જો ઉતરવાનું કેવું છે બધું
જોઈ શકો છો મિત્રો, આવા આવા રસ્તા હોય છે લીલી પરિક્રમામાં. જોઈ શકો છો મિત્રો, કેવા રસ્તા હોય છે. તમે પણ આવી શકો છો.
તો મિત્રો નાનો અમથો બ્રેક લીધો છે, તો બધા બેઠા છે. તો મિત્રો હવે અહીંથી થઈ ગયા છે હાલતા. હવે આગળ કંઈક અન્નક્ષેત્ર ગોતીએ અને જમવાનું કંઈક કરીએ. તો મિત્રો જો ફરી એક પાછું કંઈક આમ અલગ જ પ્રકારનો કંઈક ઉતરવાનો રસ્તો આવ્યો છે. તો મિત્રો આ છે શ્રાવણની કાવડ, એક અહીંયા છે અને એક ઓલી બાજુ છે. તો મિત્રો કાંઈ કાંઈ માના મંદિરેથી નીકળીને અમે પહોંચી ગયા છીએ બોરદેવી માતાજીના મંદિરે. તો મંદિર તમે જોઈ શકો છો. અને હવે આ બધા ઊભા છે અહીંયા. હવે જઈએ આગળ મંદિરના દર્શન કરવા. તો હાલો ના જઈને મળીએ તમને. તો મિત્રો બોરદેવી માતાજીના દર્શન આપણે સાંજે કરશું અને અત્યારે જવાનું છે રામવાળાની ગુફાએ અને ફાટલ ખોડિયારમાં જવાનું છે. તો બધા એ બાજુ નીકળી ગયા છીએ અને હવે ડાયરેક્ટ સાંજે આપણે અહીંયા આવીશું પાછા બોરદેવી માતાજીના મંદિરે અને સાંજે દર્શન કરવાના છે. તો મળી જાય રામવાળાની ગુફાએ. તો મિત્રો હવે એક અહીંયા બ્રેક લીધો છે દરેક પોરો ખાવા અને મેગી કા ચા, એમાં બેમાંથી એક વસ્તુ બનાવવાનું છે. તો ના બધા બેઠા છે, તો ના જઈએ. મિત્રો મેગી બની ગઈ ને હવે જો બધાને આપીએ છીએ. કેમ રમેશભાઈ?
હા બરાબર, જો મેં કાઠિયાવાડીથી અમે મેગી બનાવવા આવ્યા છીએ ને નાનું એવું અન્ન ક્ષેત્ર રાખ્યું છે.
આ કાઠિયાવાડી કારીગર,
જો આ બાળકો મેગી લેવા આવ્યો છે. જો આમ બધા વડીલો ખાય છે.
કાઠિયાવાડી કારીગર.
કાઠિયાવાડી આપણે વિનુભાઈ ગીરી બાપુ તરફથી અન્ન ક્ષેત્ર રાખેલું છે, નાનું એવું રોહડું.
તો હાલો,
બહુ દાદા પૈસા નહીં એટલે બહુ નાનું એવું રાખ્યું.
હા તો પેલા અમે મેગી બેગી ખાઈ લઈએ અને પછી મળીએ. તો મિત્રો મેગી બેગી ખાઈ લીધું છે ને થોડાક આગળ હાલ્યા છીએ અને અહીંયા એક પુલ આવ્યો છે લાકડાનો, તમને આગળ બતાવું. બાકી તો મિત્રો આમાં કંઈક આવા પુલ હોય. તો મિત્રો પાછળ દેખાય ને એ પુલ આપણે પકડી નાખ્યો છે પાર. અને પેલા આવશે રામવાળાની ગુફા, પછી આવશે ફાટલ ખોડિયારમાં. અને હવે પેલા ત્યાં જાય એ તો અમને ખબર નહીં, બધે નક્કી કરે એ પ્રમાણે જાય. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ફાટલ ખોડિયારમાં અને રામવાળાની ગુફા પાછળ છે. તો પેલા ખોડિયાર માતાજીના દર્શન કરી આવીએ અને પછી જઈએ રામવાળાની ગુફાએ. તો અહીંયા જો લાકડાનો પુલ આવી ગયો છે અને સામે છે ખોડિયાર માતાજી. તો હાલો તમને તો ના જઈને ડાયરેક્ટ તમને દર્શન કરાવી દઉં. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો અને વિડીયો ગમે તો એક લાઈક અને એક શેર કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આવ્યા છીએ રામવાળાની ગુફાએ, દર્શન કરાવી દઈએ તમને. તો મિત્રો, રામવાળાની ગુફા જોવા માટે જો કેટલું ઉપર ચડવું પડે, આમથી આમ ઉપર ચડવું પડશે. અને પાછળ જુઓ તમે, બહુ બહુ ઢાળ હતો, તો એ ઢાળ ચડવો પડે એમ છે, પછી તમને ગુફા જોવા મળી. તો મિત્રો, તમે એક ફેર અંદાજો લગાડજો કે આ ઢાળ કેવો હોય. એ પાછા દરેક શહેર હોય ને તો સીધો જઈ ડાયરેક્ટ હેઠે. બાકી વિનુભાઈ આપણે હારે લાગે. કેમ વિનુભાઈ, રામવાળાના દર્શન કર્યા?
રામવાળાનું દર્શન કરી લીધા હો ભાઈ, જોરદાર.
તો હજી અમે નથી કર્યા, પેલા ઉપર જઈએ છીએ અને પછી જઈએ રામવાળાના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છીએ અને તમે રામવાળાના દર્શન કરી લો. તો મિત્રો, ઉપર તમને દર્શન કરાવ્યા અને હવે રામવાળાની ગુફાના દર્શન કરાવું, તો વિડીયોમાં બન્યા રહે. તો મિત્રો, આપણે જો પહોંચી ગયા છીએ રામવાળાની ગુફાની અંદર. તો અહીંયા જો કંઈક આવું છે ને આ અહીંથી છે ને આ પાણકાની લાઈન કરી નાખી છે, અહીંથી ઓલી બાજુ જવા નથી દેતા. બાકી જો રામવાળા અહીંયા રહેતા એવું બધું કહેવાનું છે બધું. બાકી ગુફા જુઓ તમે, કાંઈ ઘટે નહીં એમ. આમાં આપણને રહેવું બહુ આમ અઘરી પડે. તો આમ નીકળી જાય બહાર અને મળી બહાર. મિત્રો, આપણે છે ને રામવાળાના ગુફાના દર્શન કરી લીધા અને હવે જાય છીએ હેઠે. અને હવે ત્યાં જઈએ અમને નથી ખબર, પણ જાય તમને વિડીયોમાં ખબર પડી જાય છે. તો મિત્રો, આપણે છે ને રામવાળાની ગુફાના દર્શન કરી આવ્યા અને ફાટલ ખોડિયાર માતાજીના દર્શન કરી આવ્યા અને બોર દેવીના દર્શન કરવાના બાકી હતા. તો ચાલો પેલા એ દર્શન કરતા આવીએ. તો ચાલો તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો, મસ્ત મજાના બોરદેવી માતાજીના દર્શન કરી લીધા. તો મિત્રો, આપણે બોરદેવી માતાજીના દર્શન કરી અને થોડાક આગળ આવ્યા અને બરફ ખાવા બધા ઊભા રહ્યા છીએ. અને હવે જવાનું છે આપણે ભવનાથના તળેટીએ. તો અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે અને કાલના બ્લોગમાં આપણે જવાનું છે ગિરનારનો પર્વત ચડવા. તો એ બ્લોગ અલગ રહેશે, તો આનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને મળીએ પછી કાલ નવા બ્લોગમાં. તો હર હર મહાદેવ બધાને, જય માતાજી.